પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા 21 માર્ચના રોજ શહેરના જવાહર મેદાન ખાતે રાજયોગીની બ્રહ્માકુમારી શિવાનીબેનના મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી અર્પવા શનિવારના રોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
એ આમાંથી આવ્યું છે. જે મુકેશભાઈ કીધું એ બહુ જ સાચી વાત છે. મેં પણ આવીને જે 7 દિવસનો કોર્સ થાય છે એ તમે જો બધા આપણે કરીએ તો એની અંદરથી ખૂબ જ જાણકારી આપણા જીવન માટે આપણને મળશે. અહીંયા કોઈ જાતનું પ્રેશર આ તે કાંઈ હોતું નથી. તમે ખાલી જીવનનું મૂલ્ય સમજો ને આપણે ક્યાંથી આવ્યા અને આપણે શું કરવાનું છે એના માટેની જ અહીંયા આગળ આપણને બધું કહેવામાં આવે છે.
આજે આપ સર્વને અહીંયા ઉપસ્થિત જોઈ અતિ હર્ષની લાગણી અનુભવાય છે અને સાથે સાથે ભવિષ્યનું ચિત્ર પણ દેખાય છે કે આપ સર્વ દ્વારા આ વિશેષ જે આયોજન છે, આપણી વચ્ચે રાજયોગીની બ્રહ્માકુમારી શિવાની બહેનનું આગમન ભાવનગરમાં થવાનું છે, એની ખુશી ન ફક્ત અમને પરંતુ આખા ભાવનગરને છે. જેને પણ મળીએ છીએ, આમંત્રણ આપીએ છીએ, પેમ્પલેટ આપીએ, એ સર્વને અતિ ખુશી અનુભવાય છે અને બધાના મુખે જ સાંભળીએ છીએ કે અમે રોજ શિવાની બહેનને સાંભળીએ છીએ, હા, યુટ્યુબ દ્વારા, ચેનલો દ્વારા. એટલે ઘણા તો કે અમે સાંભળીને જ સૂઈ જઈએ છીએ. એટલે એની જ્ઞાન આપવાની વિધિ કહો, રીત કહો અથવા બુદ્ધિ કહો, અનુભવયુક્ત વ્યવહારિક રીતે જે જરૂરી વાતો છે એને ખૂબ સરળ ભાષામાં, મીઠી ભાષામાં સમજાવે છે. આપ સૌએ પણ કદાચ સાંભળ્યું જ હશે, કારણ કે આપ તો એ જ વિભાગના છો કે એમાં રચ્યા પચ્યા છો, એટલે વધુ એમને જાણતા હશો. એટલે જ્યારે શિવાનીબેન અહીંયા આવે છે તો એમને બિલકુલ એમને જેમ સમય નથી એમ કહીએ તો પણ ચાલે. અહીંયાથી પણ 4-5 વર્ષ પહેલા નિમંત્રણ આપ્યું હતું. નિશિતભાઈ છે અથવા મેડિકલ કોલેજના ડીન છે વગેરે, જ્યારે રૂબરૂ ત્યાં ગયા હતા એમના પ્રોગ્રામમાં, ત્યારે પણ ભેગા થઈને બંને પણ નિમંત્રણ આપ્યું હતું. પણ આજે એ સાકાર થઈ રહ્યું છે. ભાવનગરના ભાઈ બહેનોનું ભાગ્ય ખુલી રહ્યું છે એમ કહીશું. ભાવનગરના આંગણે પહેલી જ વાર આદરણીય સર્વના અતિ પ્યારા બ્રહ્માકુમારી શિવાની આગમન થઈ રહ્યું છે.
ખાસ આપણા સૌ માટે ખુશીઓનો પાસવર્ડ લઈને આવી રહ્યા છે. તો તારીખ 21 માર્ચ 2024, ગુરુવાર, સમય સાંજે 6થી 8 અને સ્થળ છે જવાહર મેદાન, ભાવનગર.